નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મેડીસન ટાઈમ્સ સ્કવેર બન્યું મોદીમય, સમગ્ર વિશ્વએ લીધી મોદીના ઐતિહાસિક ભાષણની નોંધ. અમદાવાદમાં નવલી નવરાત્રિમાં ચાઇનીઝ પ્રવાસીઓ બન્યા આકર્ષણનું કેન્દ્ર. આચાર્ય લોકેશ મુનિના બત્રીસમા દીક્ષાંત દિવસે અનેકાંત દર્શનથી વૈશ્વિક સમસ્યાઓનું સમાધાન. ભગવાન ઉપર અપાર શ્રદ્ધા છે, કહ્યું ઈશિતા ગાંગુલીએ. સિંહાસન બત્તીસીના કલાકારોએ અમદાવાદમાં ગરબાની મજા માણી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમેરિકાના તેમના પ્રવાસ દરમિયાન જેની આતુરતાપૂર્વક રાહ જોવાતી હતી તેવા New York Madison Times Square Garden ખાતેના ભાષણમાં એકવીસમી સદી એશિયાની અને ભારતની હોવાનું દ્રઢ જણાવ્યું હતું. ભારતીય મૂળના ઉદ્યોગપતિ વિવેક રણકદેવની પુત્રી અંજલિ, જાણીતા ગાયક ગાયિકા કવિતા કૃષ્ણમૂર્તિએ ભારતના રાષ્ટ્રગીતનું ગાન કર્યા બાદ વડાપ્રધાને મેડિસન સ્ક્વેર ખાતે ઉમટી પડેલા વીસ હજાર જેટલા મૂળ ભારતીય અમેરિકનોના મોદીમયના નારા વચ્ચે ભારત માતા કી જયના ઘોષ જયઘોષ સાથે ભાષણની શરૂઆત કરી હતી. નરેન્દ્ર મોદીએ કહ્યું કે વિશ્વના કોઈ પણ રાજનેતાને મારા જેટલો પ્રેમ મળ્યો નથી. તમારા સપનાનું ભારત બનાવીને હું આ પ્રેમનું ઋણ ચૂકવીશ. ભાષણની શરૂઆતમાં મોદીએ મેદનીને નવરાત્રીની શુભેચ્છાઓ પાઠવી હતી. ખાસ કરીને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ક્ષેત્રમાં અમેરિકી ભારતીયોએ આપેલા યોગદાનને બિરદાવતા તેમણે જણાવ્યું કે એક સમયે ભારત મદારીઓના દેશ તરીકે ઓળખાતો હતો, પરંતુ હવે ભારતીયો માઉસ વડે આખી દુનિયામાં ડંકો વગાડી રહ્યા છે. અહીં વસતા ભારતીયોને તેમના વ્યવહાર, સંસ્કાર અને ક્ષમતા દ્વારા અમેરિકામાં ઘણી ઇજ્જત કમાયા છે. મોદીએ એમ પણ જણાવ્યું કે વડાપ્રધાન બન્યા બાદ તેમણે પંદર મિનિટ માટે પણ વેકેશન લીધું નથી. એકવીસમી સદી એશિયાની ભારતની હોવાનું જણાવતા તેમણે ઉમેર્યું કે એકવીસમી સદી એશિયાની એશિયાની સદી હોવાનું સમગ્ર વિશ્વ સ્વીકારી ચૂક્યું છે. અમેરિકાના અગ્રણી નેતાઓમાંથી કોઈ એક પણ એકવીસમી સદીને એશિયાની તો કોઈ ભારતની ગણાવી રહ્યા છે. ભારત તેના માટેનું સમર્થન ધરાવે છે, કારણ કે આજે ભારતની પાસઠ ટકા વસ્તી પાંત્રીસ વર્ષથી ઓછી વયની છે. જે દેશ પાસે આટલું બધું યુવાધન હોય તે દેશ પાછું વળીને જોવાની જરૂર નથી. આ સમગ્ર ભાષણ દરમિયાન તેમણે અમેરિકી ભારતીયો માટે પણ વિઝા સાથેની વિવિધ ઘોષણાઓ પણ કરી હતી, જેનો લોકોએ સહર્ષ સ્વીકાર કર્યો હતો. ત્યારે આ ભાષણને સાંભળવા માટે અમેરિકી કોંગ્રેસના સાંસદો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આમ સમગ્ર ટાઈમ્સ સ્ક્વેર મોદીમય બની ગયું હતું અને અમેરિકન અખબારો તેમજ અમેરિકન ચેનલોએ પણ આ ભાષણની ખાસ નોંધ લીધી હતી. તો બીજી તરફ આ ભાષણ વિશ્વના એંસી જેટલા દેશોમાં લાઈવ કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં નવલી નવરાત્રીની ધૂમ ચાલી રહી છે ત્યારે યુવા હૈયાઓ, અબાલ વૃદ્ધો સૌ કોઈ માતાજીના ગરબા ગાઈ માતાજીની આરાધના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ગુજરાતના ગરબાઓ એ દેશ વિદેશમાં પણ ધૂમ મચાવી છે, જેમાં ચીન પણ બાકાત રહ્યું નથી. ચાઇનીઝ મહિલાઓ હાલમાં ગુજરાતની મહિલા મહેમાન બની છે અને અમદાવાદ શહેરમાં નવરાત્રીના પર્વમાં ચાઇનીઝ લોકોએ પણ ગરબા ગાઈ નોરતાની મજા માણી. તાજેતરમાં ચીનના રાષ્ટ્રપતિ અમદાવાદના મહેમાન બન્યા હતા. ત્યારબાદ ચીની લોકોને અમદાવાદનું ઘેલું લાગ્યું અને અમદાવાદના મહેમાન તેઓ પણ અમદાવાદના મહેમાન બની રહ્યા છે. સાથે સાથે નવરાત્રી મહોત્સવ ચાલતી હોવાથી ગરબામાં તેઓ પણ તેઓ પણ ગરબાના રંગે રંગાયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિદેશમાં વસતા કેટલાક ગુજરાતીઓ નવરાત્રી દરમિયાન ખાસ ગરબા ગાવા માટે અમદાવાદ પધારતા હોય છે. આમ જ્યાં જ્યાં વસે ગુજરાતીઓ ત્યાં ભારતીય સંસ્કૃતિની ઝાંખી જોવા મળતી હોય છે, જેમાં નવરાત્રીની ઉજવણી પણ વિદેશમાં થતી હોય છે. હાલમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમેરિકાના પ્રવાસે છે, ત્યારે ન્યુયોર્કમાં પણ જ્યારે ભારતીયોને સંબોધન કર્યું ત્યારે ભારતીય સંસ્કૃતિ મુજબના રંગ રંગ રંગારંગ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં ગરબા પણ યોજાયા હતા.
我们云南 C R 以后，目前，嗯，格勒巴就哈了巴胡的巴森的海。I enjoy the Garba It's, it's very, I'm very happy.
Acharya Lokesh મુનિના બત્રીસમાં દીક્ષાંત દિવસ અને યુગ પુરુષ વીરચંદ રાઘવજી ગાંધીના એકસો પચાસમી જયંતિના વર્ષ જયંતિ વર્ષના વર્ષ પર આયોજિત અનેકાંત દર્શનથી વૈશ્વિક સમસ્યાઓનું સમાધાન રાષ્ટ્રીય સંમેલનને સંબોધન કરતા ગુજરાતના રાજ્યપાલ ઓમ પ્રકાશ કોહલીએ જણાવ્યું કે આ બંને મહાપુરુષોએ ભગવાન મહાવીરના અહિંસા, શાંતિ અને સદભાવનાના દર્શનને વિશ્વવ્યાપી બનાવવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અહિંસા વિશ્વ ભારતીય સંસ્થાને શુભકામના આપી હતી અને કહ્યું કે આવા સામાયિક વિષય પર રાષ્ટ્રીય સંમેલનનું આયોજન એક પ્રશંસનીય કાર્ય છે. વર્તમાન સમયે વિશ્વ જ્યારે અનેક પ્રકારનો અનેક પડકારોનો સામનો કરી રહ્યું છે, ત્યારે અમે આની સામે લડવા માટેની આ નવી રીતો શોધી રહ્યા છીએ. મુખ્યમંત્રીએ સ્ત્રી ભ્રૂણ હત્યાની વધતી જતી ઘટનાઓ ઉપર ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે ભગવાન મહાવીરના અહિંસા, શાંતિ અને જીવો અને જીવવાદોના સિદ્ધાંતની અત્યાચારના સમયમાંથી સૌથી વધારે જરૂરિયાત છે. આ પ્રસંગે અહિંસા વિશ્વ ભારતીના સંસ્થાપક આચાર્ય લોકેશ મુનિએ કહ્યું કે ભારતનું લોકતંત્ર અનેકાંત સિદ્ધાંતો પર આધારિત છે. ભારતની બહુ બહુલતાવાસી સંસ્કૃતિ જ દેશના વિકાસનો આધાર છે. પદ્મશ્રી ડોક્ટર કુમારપાળ દેસાઈએ આ પ્રસંગે ચૌદ ભાષાના જ્ઞાતા વીરચંદ રાઘવજીની ગાંધી વીરચંદ રાઘવજી ગાંધીના વિવિધ ધર્મોના ઊંડાણની જાણકારી આપી હતી. અનેક ધર્મોનું જ્ઞાન હોવાને કારણે વિવિધ દર્શનોનું તુલનાત્મક અધ્યયન કરી વિદ્વતા સાથે સંબોધન પણ સંબોધન પણ તેઓ કરતા હતા તેમ તેમણે જણાવ્યું. ગુરુદેવ ચંદ્રશેખર વિજય સુરેશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય પદ્મા ચંદ્રકાંત વિજય મહારાજે કહ્યું કે એકાંત દર્શનમાં વિશ્વ ધર્મની વિશ્વ ધર્મ બનવાની ક્ષમતા રહેલી છે, જેમાં શામ સામસ્ય, સહ અસ્તિત્વ અને સહિષ્ણુતાની પણ પ્રેરણા આપે છે. ભગવાન પર અપાર શ્રદ્ધા ધરાવું છું તેમ અભિનેત્રી ઈશા ગાંગુલીએ જણાવ્યું હતું. જ્યારે અભિનેતા સુમિતા ભારદ્વાજે જણાવ્યું કે પ્રથમ ઓડિશનમાં જ હું કેમેરા સામે નર્વસ થઈ ગયો હતો. નવરાત્રીમાં ઝૂમવા માટે કલર્સની સિરિયલ શાસ્ત્રી સિસ્ટરની બહેનો નેહા પટેલ પણ ઈશિતા ગાંગુલી, સોનલ બેગનુર, સંજય કેવું, વિજેન્દ્ર કુમેરિયા અને સુમિતા અને સુમિત ભારદ્વાજ શહેરના મહેમાન બન્યા હતા. તેઓએ નવરાત્રીના કારણે ખૂબ જ એક્સાઇટ જોવા મળતા હતા. બંગાળી સિરિયલ કરી ચૂકેલી ઈશિતાએ કહ્યું કે ફિલ્મમાં ગરબા જોયા છે, પરંતુ અમદાવાદનો નવરાત્રી મહોત્સવ માણવો છે. દુર્ગા માતાને માનું છું, ભગવાનમાં હું અપાર શ્રદ્ધા ધરાવું છું. કોઈ પણ પૂજા પોઝિટિવ છે. રિયલ લાઈફ રીલ રિયલ લાઈફમાં પણ માત્ર અનુષ્કા અને મારી રીલ લાઈફમાં પણ કોઈ ખાસ ફેર નથી. મારું અંગત માનવું છે કે દરેક કલાકારોને ડાન્સ અને ગીતો ગાતા આવડવું જોઈએ. મને ડાન્સ આવડતો હોવાને કારણે એક્ટિંગમાં ફાયદો થાય છે. દિલ્હીના સુમિત ભારદ્વાજે જણાવ્યું કે ક્રિકેટર બનવું હતું, પરંતુ મોડેલિંગના કારણે એક્ટર બની ગયો. પ્રથમ ઓડિશનમાં કેમેરા સામે સાવ નર્વસ થઈ ગયો હતો. ઘણા બધા ચેલેન્જ મારી સામે આવ્યા. ટેલિવુડથી શરૂઆત કરીને કેરિયર પર પણ આજે હવે ટેલિવુડથી શરૂઆત કરી છે અને તેમાં જ હું કેરિયર બનાવી પરિવારને મિસ કરું છું. અમદાવાદની નવરાત્રી વિશે જણાવ્યું કે તેઓએ તેઓને ગરબા ખૂબ જ ગમે છે અને તેઓ ગરબા માટે ખૂબ જ ક્રેઝી છે. નવી ચેનલ સોની પલના શો સિંહાસન બત્તીસીના પ્રચાર માટે કરણ સૂચક અને સાયંતાની ઘોષ અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. સાયંતાની મહામાયા અને કરણ રાજા વિક્રમાદિત્યના રોલમાં છે. રાજા વિક્રમાદિત્યનો રોલ ભજવવાનો મારા માટે ચેલેન્જિંગ હતો તેમ અભિનેતા કરણ સૂચકે જણાવ્યું હતું. સોની પલ ચેનલ પર આવી રહેલા સિંહાસન બત્રીસી નામના શોમાં રાજા વિક્રમાદિત્યનો રોલ ભજવતા કરણ સૂચકે જણાવ્યું કે મારા માટે ઘણી બધી ચેલેન્જ હતી. પચીસો વર્ષ પહેલાની આ સ્ટોરીમાં તે સમયના રાજાની બોડી લેંગ્વેજ ઉપર ખૂબ જ ધ્યાન આપવું પડ્યું હતું. તેવી રીતે મારે બેસવાની આદત પાડવાની હતી, તે ખૂબ જ કઠિન હતું. તેમજ સ્પષ્ટ હિન્દીના ઉચ્ચારણો પણ બોલવાના હતા, તે પણ ઘણું જ અઘરું હતું. મેં અગાઉ મહાભારત સિરિયલમાં કામ કર્યું હતું, તેથી તેનો મને ઘણો ફાયદો થયો છે. ઇન્દ્રદેવે વિક્રમાદિત્યને આપેલા સિંહાસનનો રાજા ભોજ લેવા આવ્યા હતા અને તે તે પાત્ર બાબતે મને ઘણું સમજાવવામાં આવ્યું હતું. નવરાત્રી સમયે અમદાવાદમાં છીએ અને ગરબે ઘૂમવા ગરબામાં ઘૂમવાથી હું ખૂબ જ રોમાંચિત થઉં છું તેમ તેણે જણાવ્યું હતું. હાલ ટીવી ઇન્ડસ્ટ્રીઝમાં જબરજસ્ત વિકાસ થયો છે, જ્યારે તાજેતરમાં રિયાલિટી શોમાં પણ ભાગ લઈ ચૂકેલી અને મહામાયાનું પાત્ર ભજવી રહેલી શાયનાંતા ઘોષે જણાવ્યું કે મારા માટે શો ફિઝિકલ ચેલેન્જ હતો. ભારે વસ્ત્રો, વજનદાર જ્વેલરી પહેરીને દરેક સીન બેસ્ટ આપવાના મારા માટે ખૂબ જ ચેલેન્જિંગ હતું. અમદાવાદના ગરબા ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે અને અહીંયા ખૂબ જ સારો એવો વિકાસ થયો છે તેમ પણ તેણે જણાવ્યું હતું.
राजा विक्रमादित्य और राजा भोज पे बेस्ड ये सीरीज है। इसमें इंद्रदेव ने प्रभावित होकर राजा विक्रमादित्य को बत्तीस गुणों का एक सिंहासन दिया था। इसमें वो बत्तीस गुण है जो एक मनुष्य में होने चाहिए। तो ये गुण राजा विक्रमादित्य में थे, जिनकी वजह से उनको ये बत्तीस गुणों का सिंहासन बत्तीस मिला था। अभी कहानी कुछ आगे बढ़ती है, कई साल गुजर जाते हैं जहाँ पे राजा भोज को ये सिंहासन दिखाई देता है। वो भी ये सिंहासन हासिल करना चाहते हैं, उस पर बैठना चाहते हैं, लेकिन फिर में भी वो बत्तीस गुण होने चाहिए जो राजा विक्रमादित्य में थे, तब जाकर वो ये सिंहासन हासिल कर पाए। तो ये कहानी राजा विक्रमादित्य की है, जो जहाँ पे उनके सारे बत्तीस गुण दिखाए जाएंगे और राजा भोज के भी टेस्ट लिए जाएंगे ताकि वो सिंहासन हासिल कर सके।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.